શેનું?
એસઆરસી પર ત્યાં.
એટલે?
Senior residency.
એટલે બોન્ડ હોય છે પ્રભુ.
એમના બોન્ડ હોય.
ગવર્મેન્ટમાંથી કર્યું હોય ને એટલે
જોબ?
ના.
એક વર્ષ ત્યાં કરવું પડે એક્સ્ટ્રા.
ગવર્મેન્ટનો બોન્ડ એમબીબીએસનો અને પીજીનો, એટલે બે બોન્ડ એમના હતા ને, એટલે એક વર્ષ ત્યાં કરે ને તે બોન્ડ એમનો રિલીઝ થઈ જાય.
એટલે એક વર્ષ પછી ફ્રી.
એટલે એક વર્ષ ત્યાં સરકારી હોસ્પિટલમાં કરવું પડે.
તમારે?
અમારે નતો બોન્ડ.
તમને કેવો લાગે?
એટલે હું અહીંયા અમદાવાદ.
એટલે તમે ફ્રી.
પ્રભુએ સિલેક્ટ કર્યો છે ને.
એમને આનંદ મંગળ છે ને?
હા.
અહીં ફાવે છે?
પ્રભુએ માથું નમાયેલું લાગે છે.
ના પ્રભુ, હા, એવું.
પાડવાનું છે.
ફરી પાડીએ.
ફરી પાડી દઈએ.
પૂછીએ પ્રભુ.
હા, ત્યારે પાડી દઈએ.
તમારે બીજા લઈ જવાના છે ને ભગવાનના વ્યાપક વાર્ષિક ઉત્સવના?
શું કે છે? ડાબી બાજુથી.
આમ નમેલું છે આપણે.
તમારે લઈ જવા છે વધારે?
લઈ ગયું કાલે. કાલે લઈ ગયા હતા.
લઈ ગયા?
હા, લઈ ગયા.
હવે જોવે છે?
ના, હવે નહીં.
હા.
બધા આવશે.
હા.
સેન્ટરમાં.
શું થયું?
આ જુઓ, એમનું કેવું શું છે? કહો તો ફરીથી.
ડાબી બાજુ ફેસ નમે એમ નમેલું લાગે છે, એટલે ફરીથી પાડો.
શું છે? શું શું લાગે છે? એ તમારી ડાબી બાજુ છે ને અમારી જમણી બાજુ છે.
એટલે સહેજ આમ.
આ જમણી બાજુ ના કહેવાય?
જમણી બાજુ.
આ જમણી, પ્રભુની જમણી બાજુ.
જમણી બાજુ કહેવાય. અમારી જમણી બાજુ કહેવાય.
ફોન પકડે છે.
અમારી જમણી બાજુ કહેવાય.
એ બાજુ નમેલા છે એમ કે છે.
સહેજ નમેલું
તો બરોબર છે. હા, એ બરોબર છે, નમેલો છે, બરાબર છે, નેચરલ છે, નેચરલ ને નોર્મલ છે, બરાબર ને? આમ છે નેચરલ ને.
આખું શરીર છે?
ના, આખું શરીર નમેલું નથી.
એમનું કેવું છે કે ફોટો ડાબી બાજુ નમેલો લીધો છે, સેન્ટરમાંથી લો એમ કે છે. આખો ફોટો જુઓ એમ કે છે. અમને તો નેચરલ નોર્મલ લાગે છે.
તો તમે કયો, તમને નેચરલ નોર્મલ લાગે છે?
ફેસ તો સીધો છે, પણ આ ખભો આમ નમેલો હોય ને આખો આમ ઉપરથી એવું લાગે.
પણ નેચરલ ને નોર્મલ છે.
હા.
હા, સારું.
એટલે તમે ડૉક્ટરને બતાડો તો એ કહેશે કાંઈ થયું નથી એમ કે તમે ડૉક્ટરને બતાડો તો એમ કહેશે કે કાંઈ થયું નથી. એમાં ખાસ કરીને એમના શાળા છે તો એમ જ કહે કાંઈ નથી.
હા.
એટલે રમા મળી એમ કે એ તો એમ જ કે બધું કાંઈ પણ થયું હતું કે કાંઈ નથી થયું.
એમને કંઈ પૂછીએ તો એમાં કે કંઈ થયું નથી.
નહીં.
હા, એવું જ.
એટલે એ સાયકોલોજી હશે. એટલે હામેલાનું અડધું તો એમ જ મટી જાય.
એ શું નામ છે એમના શાળાનું?
રાકેશ પ્રભુ.
રાકેશ પ્રભુ.
રાકેશ પ્રભુ.
હા, રાકેશ પ્રભુને પૂછો એટલે કહેશે કે કાંઈ નમી નથી ગયું.
હા.
ડૉક્ટરને પૂછો ને એટલે કહેશે
હમ.
કે છે એ કે મને ખબર છે, મારા શાળાનું સારી રીતે ઓળખું. હા, વોટ બરાબર છે.
હા, બરાબર.
આમનું કેવું એમ છે કે એ લીધો ને પોસ્ટ.
એ વખતે સરસ્વતીએ તરત ઉદ્ગાર કર્યો.
બોલો, એ સંભળાય નહીં એના પોસ્ટ.
એ વખતે સરસ્વતીએ ઉદ્ગાર કર્યો હતો.
હા, બરાબર.
નેચરલ નોર્મલ છે એકદમ, પરમ ચિદાકાશ, સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર.
હા.
એ વખતે સરસ્વતી બોલ્યા હતા એમ કે છે.
હા.
એ વખતે સરસ્વતી બોલ્યા હતા એમ કે છે. આ ત્રીજા વખતે ને,
હા, ત્રીજા વખતે.
હમ.
આ ત્રીજો છે ને, બરાબર.
ત્રીજો છે.
પછી સરસ્વતી બોલ્યા પછી તો શું બાકી?
હા.
હા, તો થઈ જશે ને. એટલે શું શું કરવાનું ખબર પડી?
પાંચ બોર્ડ.
આ 5 બોર્ડ એ તો કાલે આવી જ જવા જોઈએ, લાગી જવા જોઈએ.
હા, બરાબર.
હા, થઈ જશે.
ફ્રેમ 10, ફ્રેમ 10, 5 ફ્રેમ 10,
પછી ફ્રેમ 10, ફ્રેમ 10, વચનામૃત સ્ટીકર 17,
વચનામૃત સ્ટીકર.
હા પ્રભુ.
હમ.
ક્લિયર
હા, ક્લિયર પ્રભુ.
કરી દેવાનું.
હા પ્રભુ.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
હવે ક્લિયર?
હા પ્રભુ, ક્લિયર.
પૂછી લ્યો બધા કે ક્લિયર કે નહીં. શું ક્લિયર?
સ્ત્રી દેહ થઈને આરોપ કરવો એકદમ સદંતર ખોટું, અને આખો સ્ત્રી દેહ રહીને આરોપ કરવો એ સદંતર ખોટું, અને આખો પ્રકાશ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અમે પોતે જ પ્રકાશે છે એ સત્ય, સંપૂર્ણ સત્ય.
શું શું સ્ત્રી?
બરાબર પ્રભુ.
એ તો કહે છે મારા હાથની વાત છે.
રિવર્સમાં કેવું કહેવાય? પ્રકાશમાં
આ લોકોને આનંદ મંગળ છે નહીં, આ લોકો આવે છે,
હા.
સરળ છે ને સર, અને અભ્યાસી સંસ્કારી છે.
હા, અને સદાય આનંદમાં જ હોય છે આમ જોઈએ.
એટલે એમને આ પ્રકાશ ફૂલ થતો હશે કે આમ
હા હા.
ના.
શબ્દોથી ઓછી ખબર પડે એવું?
ના, એવું જરાય નહીં.
બધાને ફૂલ પ્રકાશ થાય કે આ સૂર્યનારાયણ ભગવાનને જોઈ લો, આ આખો પ્રકાશ છે. તો આ તો પ્રકાશોનો પ્રકાશ, તેજોનું તેજ, જ્યોતિઓની જ્યોતિ, અનંત અખંડ અભેદ.
હવે પતી ગયા લાઈનવાળા.
હા, બનાવી દે તો આજે બનાવી દે.
બે.
હા.
કમલેશ પ્રભુ, બધા નાસ્તો, ચા પાણી નાસ્તો કરજો.
હા, કરાવીએ.
પેલા આગળનું લેજો, ગોવા પ્રભુ. પેલા આગળનું લેજો, આગળનું. આગળનું લેજો. હા, જેમ ટર્ન બાય ટર્ન આવે.